Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર, પૃષ્ઠફળ અને ઘનફળ. આજે લેક્ચર નંબર ચોવીસ, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારની અંદર દાખલા નંબર એક અને દાખલા નંબર બે આપણે કમ્પ્લીટ થઈ ગયા હતા. આજે આપણે આગળના બે દાખલા જોઈશું, દાખલા નંબર ત્રણ અને ચાર. એકદમ સિમ્પલ દાખલા આપણને આપેલા છે. ઘનતાવાળો દાખલો આપણને આપેલો છે, દળ શોધવાનું કીધું છે. ઓલરેડી ઉદાહરણની અંદર આપણો દાખલો જોયો છે. તમને સરળતાથી હું આખો દાખલો સમજાવી દઈશ. જે લોકોએ ઉદાહરણ નહીં જોયું હોય એમને પણ આ દાખલો કમ્પ્લીટ આવડી જશે. વિડીયોની અંદર ધ્યાનથી ખાલી અંત સુધી બન્યા રહેજો, કમ્પ્લીટ દાખલો આવડી જશે એ મારી ગેરંટી છે. આપણે સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર ત્રણની આપણે રકમ વાંચીએ, એને સમજીએ અને પછી આપણા દાખલાના ગણીએ. કીધું છે કે એક ધાતુના ગોળાનો વ્યાસ આપણને આપેલો છે ચાર પોઈન્ટ બે સેન્ટીમીટર છે. તો જે આપેલું છે પહેલા નંબરની અંદર તો લખી દઈએ કે અહીં આપણને વ્યાસ આપેલો છે કે ચાર પોઈન્ટ બે સેન્ટીમીટર. વ્યાસ ક્યારે કામ નથી આવતો, હંમેશા ત્રિજ્યા જ કામ આવે. તો ત્રિજ્યા બરાબર થશે વ્યાસ ભાગ્યા બે. ચાર પોઈન્ટ બે ભાગ્યા બે, ચાર પોઈન્ટ બેના ભાગ્યા બે કરીશ તો આપણને શું મળી જશે? બે પોઈન્ટ એક. સિમ્પલ ભાગાકાર કમ્પ્લીટ. આગળ વાંચીએ. જો તેના દ્રવ્યની ઘનતા આપણને આપેલી છે આઠ પોઈન્ટ નવ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન હોય તો તેનું દળ શોધો. હવે ઘનતા આપી દીધેલી છે તો પહેલા લખી દઈએ ઘનતા કેટલી આપી છે, પછી આપણે આખા દાખલાને સમજી લઈએ. ઘનતા બરાબર આઠ પોઈન્ટ નવ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન. કમ્પ્લીટ. તેનું દળ આપણને શોધવાનું છે, દળ શોધવાનું છે. એકદમ સિમ્પલ દાખલો છે. ઘનતા આપેલી છે, દળ શોધવાનું છે. તો ઘનતાનું અને દળનું શું કહેવાય, બંનેનું સૂત્ર છે આપણી પાસે. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. સંબંધ ધરાવતું સૂત્ર, બંને વચ્ચે સંબંધ ધરાવતું સૂત્ર એક જ છે. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. તો કે બરાબર આપણે દળ શોધવું હોય તો દળ બરાબર આપણે શું લખી શકાય? તો કે ઘનતા ગુણ્યા કદ. ઘનતા આપણને આપી દીધેલી છે તો શોધવાની જરૂર નથી. કદ આપણે શોધવું પડશે. કદ મતલબ એની ક્ષમતા, મતલબ એનું ઘનફળ. તો પહેલા જ નંબરની અંદર આપણને શું શોધવું પડશે? આ ઘનફળ. કોનું ઘનફળ? ધાતુનો ગોળો આપેલો છે તો ધાતુના ગોળાનું ઘનફળ, મતલબ ગોળાનું ઘનફળ. તો આપણે પહેલા નંબરની અંદર ગોળાનું ઘનફળ શોધીશું. ઘનફળ મતલબ કદ, ઘનતા ગુણ્યા ઘનફળ કરી દઈશું એટલે આપણને ડાયરેક્ટ એનું દળ મળી જશે. કમ્પ્લીટ. તો હવે સૌપ્રથમ આપણે શોધવું પડશે ગોળાનું કદ અથવા તો કે ગોળાનું ઘનફળ. જે લખવું હોય આપણે લખી શકાય. તો કે ગોળાનું કદ અથવા તો કે ગોળાનું ઘનફળ બરાબર સૂત્ર તો એક જ આવશે, ચાર તૃતીયાંશ પાઈ આર ઘન. પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની નથી કીધી. ખૂબ સરસ. ચાર ભાગ્યા ત્રણ, પાઈની કિંમત મૂકીશું બાવીસ સતમાંશ. આરનો ઘન મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર. આર કેટલા છે આપણી પાસે અહીંયા આગળ? બે પોઈન્ટ એક ગુણ્યા બે પોઈન્ટ એક અને ગુણ્યા બે પોઈન્ટ એક બરાબર ચાર તૃતીયાંશ એમના એમ, બાવીસ સતમાંશ પણ એમના એમ. બે પોઈન્ટ એકને શું લખી શકાય? તો કે એકવીસ ભાગ્યા દસ. અહીંયા પણ એકવીસ ભાગ્યા દસ, અહીંયા પણ એકવીસ ભાગ્યા દસ. હવે જે છેદ ઉડતા હોય ઉડાડી દેવાના. સાત તરી થશે એકવીસ, તો સાત સાત કટ, ત્રણ ત્રણ કટ. નીચે આપણી પાસે છે પાંચ દુ દસ, અહીંયાથી પણ પાંચ દુ દસ, અહીંયાથી પણ પાંચ દુ દસ. આના શું લખી શકાય? ચારના બે દુ ચાર, બાવીસને લખાશે અગિયાર દુ બાવીસ. એક બે ત્રણ, ઉપરથી બે વખત કટ, નીચેથી પણ ત્રણ વખત બે કટ. હવે ઉપર આપણી પાસે શું વધશે? ધ્યાનથી એક અગિયાર વધ્યા, અહીંયા આગળ બે વખત વધ્યા એકવીસ, અને એકવીસ ગુણ્યા એકવીસ થશે ચારસો એકતાળીસ. નીચે આપણી પાસે વધશે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, તો પાંચો પાંચો પચીસ, પંચા એકસો પચીસ. તો હવે જ્યારે આપણે ચારસો એકતાળીસ ગુણ્યા અગિયાર કરીશું, આપણે આના આગળના લેક્ચરની અંદર પણ ચારસો એકતાળીસ ગુણ્યા એક વખત કર્યા હતા, તો આપણને જવાબ એનો મળ્યો તો અડતાળીસો એકાવન. ભાગ્યા કરીશું એકસો ન પચીસ. સિમ્પલ ભાગાકાર છે. આગળના લેક્ચર બધાની અંદર આપણે ભાગાકાર શીખ્યા હતા. સિમ્પલ આપણે એનો ભાગાકાર કરીશું તો આપણને એક જવાબ મળી જશે બરાબર આડત્રીસ પોઈન્ટ આઠ ઝીરો આઠ. શું શોધ્યું આપણે? એનું ઘનફળ, મતલબ એનું કદ. તો એકમ શું આવે? સેન્ટીમીટર ઘન અથવા તો કે મીટર ઘન. સેન્ટીમીટર ઘન અથવા તો મીટર ઘન. શું આપેલું છે અહીંયા? બધા એકમો સેન્ટીમીટરમાં, મતલબ સેન્ટીમીટર ઘન. તો અહીંયાથી આપણને ઘનફળ મળી ગયું. દાખલો પૂરો નહીં થયો. આપણે શોધવાનું શું છે? તો કે દળ. અને દળ ક્યારે મળશે? કે ઘનતા ગુણ્યા કદ કરીશું ત્યારે, કારણ કે આપણી પાસે એનું સૂત્ર છે. તો હવે આપણે જે દળ શોધવાનું છે એ શોધીએ. હવે દળ બરાબર આપણી પાસે શું છે? તો કે ઘનતા ગુણ્યા કદ. કદ અને ઘનફળ બંને એક જ. ઘનતા પણ ડાયરેક્ટ અહીંયા આપી દીધી હતી આઠ પોઈન્ટ નવ, તો કે આઠ પોઈન્ટ નવ અને ગુણ્યા, હવે અહીંયા આપણી પાસે શું છે આર્યું? તો કે આડત્રીસ પોઈન્ટ આઠ ઝીરો આઠ. હવે પોઈન્ટને આપણે ખસાડી દઈએ તો શું લખી શકાય? નેવ્યાસી ભાગ્યા દસ લખી શકાય. અને આડત્રીસ પોઈન્ટ આઠ ઝીરો આઠને આપણે શું લખી શકાય? તો કે આડત્રીસ હજાર આઠસો આઠ ભાગ્યા અહીંયા કેટલા પોઈન્ટ થશે આપણી પાસે? ત્રણ પોઈન્ટ થશે, મતલબ આપણે ભાગ્યા લખી શકાય હજાર. તો હવે અહીંયા આપણે શું કરવું પડશે? તો કે આડત્રીસ હજાર આઠસો આઠ અને એના ગુણ્યા આપણે કરવા પડશે નેવ્યાસી. તો આડત્રીસ હજાર આઠસો આઠ ગુણ્યા જ્યારે આપણે નેવ્યાસી કરીશું એટલે આપણને એક જવાબ મળશે, તો કે બરાબર ત્રણ ચાર પાંચ ત્રણ નવસો બાર. અને એના ભાગ્યા એકની પાછળ ટોટલ કેટલા મીંડા થશે? આર્યા ત્રણ અને આર્યું એક મીંડું, આ ત્રણ મીંડું ના એક મીંડું, મતલબ ટોટલ ચાર મીંડા. ડાયરેક્ટલી ખાલી આપણે ગુણાકાર જ કરવાનો હતો. હવે આની અંદરથી આપણે શું કરીશું? ત્રણ પોઈન્ટના કટ કરી દઈશું. તો ત્રણ, સોરી, અહીંયા આગળ ચાર મીંડા આવશે, દસ હજાર આવશે, કારણ કે આ ત્રણ ને એક ચાર મીંડા. હવે આની અંદરથી ત્રણ પોઈન્ટ કટ કરીશું તો આપણે ક્યાં આગળ પહોંચીશું? બેથી એક, બે, ત્રણ અને ચાર, મતલબ પાંચ પછી આપણને શું મળી જશે? એક પોઈન્ટ મળી જશે. તો પાંચ પછીના પોઈન્ટનો આપણો શું આવશે જવાબ? તો બરાબર ત્રણ, ચાર અને પાંચ પછી આવી જશે ડાયરેક્ટ પોઈન્ટ, બાકી બધા એમના એમ. તો ત્રણ નવ એક બે. દળ શોધ્યું. દળનો એકમ શું હોય? કિલોગ્રામ અથવા તો ગ્રામ. અહીંયા આગળ આપણને ઘનતાની અંદર ગ્રામ આપ્યું હતું, તો આનો એકમ આવશે ગ્રામ. ગ્રામ લખવું હોય તો ગ્રામ, જી લખવું હોય તો જી ગ્રામનો, બરાબર. તો અહીંયાથી આપણને દળ મળી ગયું ત્રણસો પિસ્તાળીસ પોઈન્ટ ઓગણચાલીસ બાર ગ્રામ. કમ્પ્લીટ. આપણો અહીંયા ક્વેશ્ચન નંબર ત્રણ, દાખલા નંબર ત્રણ શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. સિમ્પલ ખાલી ગુણાકાર અને ભાગાકાર આવડશે તો દરેકે દરેક દાખલા તમે સોલ્વ કરી શકશો, બરાબર. દાખલા નંબર ત્રણ કમ્પ્લીટ. હવે આપણે જોઈએ દાખલા નંબર ચાર. ક્વેશ્ચન નંબર ચાર.
આ જે દાખલા નંબર ચાર રહ્યો એ આપણા સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે ની અંદર જે દાખલા નંબર સાત ગણ્યો તો same to same cut copy અને પેસ્ટ છે. દાખલાને સમજીએ. શું આપણું છે કે જો ચંદ્રનો વ્યાસ આશરે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો હોય તો પૃથ્વીના ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધો. એની અંદર ક્ષેત્રફળનો ગુણોત્તર હતો, અહીંયા આગળ ઘનફળનો ગુણોત્તર છે. શું સમજવાનું છે કે ચંદ્રનો વ્યાસ આપણને આપેલો છે અગિયાર પોઈન્ટ બેનો દાખલા નંબર સાત. ધ્યાનથી સમજો, અહીંયા આપણને ચંદ્રનો વ્યાસ આપેલો છે. કેટલો આપેલો છે? તો કે પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો. પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો મતલબ ચંદ્રનો વ્યાસ નાનો છે, પૃથ્વીનો વ્યાસ મોટો છે. તો પૃથ્વીના વ્યાસના ભાગ્યા ચાર કરીશું એટલે કોઈ નાનો વ્યાસ મળશે, જે હશે ચંદ્રનો વ્યાસ, બરાબર? તો ચંદ્રનો વ્યાસ બરાબર આપણે શું લખી શકાય? પૃથ્વીનો વ્યાસ ભાગ્યા ચાર. કમ્પ્લીટ આટલા સુધી. તો પૃથ્વીના વ્યાસ બરાબર આપણે શું લખી શકાય? ચાર અહીંયા ગુણાશે તો કે ચાર ગુણ્યા ચંદ્રનો વ્યાસ. કમ્પ્લીટ આટલા સુધી. હવે આગળ વાંચીએ, શું કીધું છે? તો પૃથ્વીના ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધો. હવે ઘનફળના સૂત્રમાં તો આપણી પાસે ત્રિજ્યા આવે છે, વ્યાસ તો દૂર દૂર સુધી દેખાતો જ નથી. હવે આપણને સાંભળીને જ અને જોઈને જ ખબર પડી જવી જોઈએ કે જો વ્યાસ ચોથા ભાગનો હોય તો ત્રિજ્યા પણ ચોથા ભાગની થશે જ. આગળના દાખલાની અંદર પણ મેં તમને કીધું હતું કે જો વ્યાસ ચોથા ભાગનો હોય તો ત્રિજ્યા ચોથા ભાગની જ થશે, જો વ્યાસ ચાર ગણો હોય તો ત્રિજ્યા પણ ચાર ગણી જ થશે, એ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? તો અહીંયા આપણે લખી દઈશું પહેલી જ લાઈન કે જો વ્યાસ ચોથા ભાગનો હોય તો ત્રિજ્યા પણ ચોથા ભાગની હોય. જો વ્યાસ ચોથા ભાગનો હોય, ચોથા ભાગનો હોય તો ત્રિજ્યા પણ ચોથા ભાગની જ થાય, ત્રિજ્યા પણ ચોથા ભાગની થાય, બરાબર? આવું આપણે એક વખત લખી દેવાનું કે જેથી પેપર ચેક કરવાવાળાને ખબર પડે કે આપણને થોડુંક કંઈક આવડે છે, બરાબર? હવે આગળ વાંચીએ આપણે શું કીધું છે? ત્રિજ્યાના અનુરૂપ આપણે એનું ક્ષેત્રફળ મતલબ ઘનફળ શોધવું પડશે. તો પહેલા નંબરની અંદર આપણને ચંદ્રની ત્રિજ્યા અને પૃથ્વીની ત્રિજ્યા ધારવી પડશે. તો લખીશું કે ધારો કે ચંદ્રની ત્રિજ્યા, ધારો કે ચંદ્રની ત્રિજ્યાને આપણે ધારીએ, ચંદ્રની ત્રિજ્યા આપણે આગળ જે ધાર્યું હતું એનું એ જ આર વન અને આર ટુ, અહીંયા લખીએ આર વન અને પૃથ્વીની ત્રિજ્યાને આપણે ધારીએ આર ટુ, ત્રિજ્યા બરાબર આર ટુ. શું કીધું છે? તો કે પૃથ્વીના ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધો. પૃથ્વીના ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર મતલબ પહેલા આવશે પૃથ્વીનું ઘનફળ, એના ભાગ્યા લઈએ આપણે ચંદ્રનું ઘનફળ. તો આની અંદર આપણે એક કામ કરી શકાય કે પૃથ્વીની ત્રિજ્યાના આર વન લઈ શકાય અને ચંદ્રની ત્રિજ્યાના આર ટુ લઈ શકાય, પણ કોઈ વાંધો નહીં, જે લીધું એવા પ્રમાણે આપણે દાખલો ગણીશું. તો કે હવે ગુણોત્તર જ્યારે બી શોધવાનો તો ડાયરેક્ટ એક જ વસ્તુ લખવાની કે માંગેલ ગુણોત્તર, માંગેલ ગુણોત્તર. ધ્યાનથી વાંચો, પૃથ્વીના ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર. તો પહેલા આવશે પૃથ્વીનું ઘનફળ અને ભાગ્યા આવશે ચંદ્રનું ઘનફળ. કમ્પ્લીટ આટલા સુધી? તો કે બરાબર પૃથ્વીનું ઘનફળ મતલબ ચાર તૃતીયાંશ પાઈ આર ઘન અને ચંદ્રનું ઘનફળ મતલબ એ પણ ચાર તૃતીયાંશ પાઈ આર ઘન. શા માટે? કારણ કે બંનેનો આકાર ગોળાકાર છે, પછી ભલે ચપટો હોય કે ગમે તે, આપણે ગોળાકાર જ માની લેવાનો. હવે પૃથ્વીનું ઘનફળ ચાર તૃતીયાંશ પાઈ આર ઘન. હવે આર પૃથ્વીની ત્રિજ્યા છે આર ટુ, તો પૃથ્વીના ઘનફળની અંદર આવશે આર ટુ, નીચે ચંદ્રનું ઘનફળ, ચંદ્રની ત્રિજ્યા છે આર વન. કમ્પ્લીટ અહીંયા સુધી? તો ચાર તૃતીયાંશ પાઈ ચાર તૃતીયાંશ પાઈ કમ્પ્લીટ થઈ જશે, કટ થઈ જશે. આપણી પાસે વચ્ચે આર ટુ ઘન ભાગ્યા આર વન ઘન. હવે આવું તો આપણે શું કહેવાય?
અહીંયા જવાબ લાવી શકાય નહીં કે એનો ગુણોત્તર કેટલો મળ્યો, તો કે આર ટુ ઘન જેમ આર વન ઘન, એવું તો ચાલે નહીં. તો આની અંદર પણ આપણને એક હિન્ટ આપેલી છે કે ચંદ્રની ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યા કરતાં ચોથા ભાગની છે, મતલબ પૃથ્વીની ત્રિજ્યા ચંદ્રની ત્રિજ્યા કરતાં ચાર ગણી થશે. તો પૃથ્વીની ત્રિજ્યાને આપણે શું ધાર્યું છે? તો કે આર ટુ બરાબર ચાર એમને એમ, ચંદ્રની ત્રિજ્યા છે આર વન, મતલબ આર ટુ બરાબર આપણે શું લખી શકાશે? તો કે ચાર વખત આર વન. તો આર ટુ બરાબર આપણે શું લખી શકાશે? કે ચાર વખત આર વન, અને ઘન છે એને ભૂલવાનો નહીં, અને નીચે આર વન ઘન આપણે રાખીશું એમના એમ, બરાબર ચારનો ઘન મતલબ ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ચોકું ચોકું સોળ ને સોળ ચોક થશે ચોસઠ, અને ગુણ્યા આર વનનો ઘન, આર વનનો ઘન મતલબ આર વન ઘન ભાગ્યા જે નીચે આર વન ઘન રહ્યો એમને એમ, ઉપર નીચેથી બંને કટ થઈ જશે, તો બરાબર આપણી પાસે શું બચશે? ઉપર ચોસઠ, નીચે કશું નહીં, મતલબ એક. હવે ગુણોત્તર શોધવાનો છે, તો ઉપરનું જેમ નીચેનું ચોસઠ ભાગ્યા એક, તો ચોસઠ જેમ એક. આપણને જે ગુણોત્તર શોધવાનો હતો એ માંગેલ ગુણોત્તર બરાબર મળી ગયો ચોસઠ જેમ એક. જે ગુણોત્તર શોધવાનો હતો એ કમ્પ્લીટ મળી ગયો. દાખલા નંબર ચાર પણ અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. જેને અગિયાર પોઈન્ટ બેનો સાતમો દાખલો જોયો હશે એના વીડિયો જોવાની જરૂરત નહીં પડી, એકદમ સિમ્પલ સરળતાથી ખબર પડી ગઈ હશે, બરાબર. તો દાખલા નંબર ચાર કમ્પ્લીટ થઈ ગયો, દાખલા નંબર ત્રણ પણ કમ્પ્લીટ થઈ ગયો. લેક્ચર નંબર ચોવીસ આજના અહીંયા સુધી રાખીએ. આજના વિડીયોની અંદર બે દાખલા કમ્પ્લીટ કર્યા. કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, ડાઉટના આપણા સોલ્વ કરી દઈશું. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આગળના બે દાખલા જોઈશું. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.